શહેર મજુરા વિધાનસભાના ધારાસભ્ય હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ પ્રથમવાર ઓલપાડથી પસાર થયા હતા, જેમના સન્માન માટે સ્થાનિકો, પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો અને ખેડૂતો સહિતના લોકો મોટી સંખ્યામાં હાજર રહી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું સન્માન કર્યું હતું. ઢોલ નગારા સાથે ઓલપાડના નગરજનો રોડ પર ઉતરી આવ્યા હતા. ત્યારે ખાસ કરીને હાલમાં કમોસમી વરસાદના કારણે gujarat સહિત surat જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઓલપાડના ખેડૂતોના ખેતરમાં જાત નિરીક્ષણ કરી નુકસાનીનું વિશ્લેષણ કર્યું હતું અને રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડની જાહેરાત કરતા ખેડૂતોએ સરકારની જાહેરાતને ઐતિહાસિક ગણાવી હતી. સરકારની આ જાહેરાતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મહત્વની ભૂમિકા ભજવી હતી. ત્યારે આજે નાયબ મુખ્યમંત્રી ઓલપાડમાંથી પસાર થતા તેમના સન્માન કરવા માટે ઓલપાડ ધારાસભ્ય મુકેશ પટેલ સહિત ખેડૂતો અને નગરજનો મોટી સંખ્યામાં હાજર રહી ઢોલ નગારા સાથે તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સૌનો આભાર વ્યક્ત કરી ખેડૂતોને ખેતી વિશે માહિતગાર કર્યા હતા.
જે રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ આવવાના કારણે તમામ જિલ્લાઓમાં જે નુકસાન થયું છે અને નુકસાનના સૌ પ્રથમવાર દસ હજાર કરોડનું આર્થિક પેકેજ જાહેર કરીને જે ખેડૂતોને રાહત આપવાનું કામ કર્યું છે, એના માટે હું દેશના વડાપ્રધાન મોદી સાહેબનો, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, આપણા ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીજીનો, એગ્રીકલ્ચર મિનિસ્ટર જીતુભાઈ વાઘાણીજીનો હું જાહેરમાં આભાર માનું છું. આજે આપણા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીજી ઓલપાડથી પસાર થવાના ત્યારે મારા ઓલપાડ તાલુકાના ખેડૂતની લાગણી એવી છે કે આટલું મોટું પેકેજ અને ઓલપાડમાં ખાસ કરીને નુકસાન થયું છે, તો અમારા ખેડૂતો ડેપ્યુટી સીએમનો સન્માન કરવા માગે છે. જ્યારે એક ડેપ્યુટી સીએમ ઓલપાડના નુકસાન થયેલું નુકસાનને જોવા માટે પોતે ખેતરોમાં જતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ખેડૂતોની લાગણી છે કે અમે પણ અમારા ડેપ્યુટી સીએમનું અમે આટલું મોટું પેકેજ જાહેર કર્યું છે, એમનું અમને ખેડૂત લોકો આભાર માનવા માટે અહીંયા આજે એકઠા થયા છે.
નામ રમેશભાઈ બાવજીભાઈ પટેલ.
શા માટે એકઠા થયા છો? શું છે કાર્યક્રમ?
આજે ખેડૂતો માટેનું જે ખેડૂત માટે આ વખતે જે મુશ્કેલી પડી છે એમાં મુકેશભાઈ આપણા ધારાસભ્યશ્રી અને હર્ષભાઈ જે ગામડે ગામડે આવીને આપણે જો સેલોટ, લિયાણ, અનપોલ લવાછા આવીને જે જોયું છે ને પ્રત્યક્ષ ગૃહમંત્રી એટલે ખેતરમાં ઉતરીને બધું આ બધું જોયું છે ને ત્યાર પછી આ લોકોએ જે પેકેજ જાહેર કર્યું છે ને એમાં આ લોકનો મુકેશભાઈનો અને હર્ષભાઈનો ખૂબ ખૂબ એટલે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ.
આ વર્ષે
ગુજરાતમાં અનધાર્ય કમોસમી વરસાદના કારણે પહેલાં સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં અને પછી ફરી આખા ગુજરાતમાં ખૂબ ધોધમાર વરસાદના કારણે મોટા ભાગના જિલ્લાઓમાં, હજારો ગામડાઓમાં લાખો ખેડૂતોનો મહિનાની મહેનતનો પાક આખો જાણે કે પૂરો થઈ ગયો. અને આવા સમયે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક ચાલુ વરસાદે જ સૌ મંત્રીશ્રીઓને ખેડૂતો જોડે ખેતરોમાં જઈને તેમની તકલીફમાં સહયોગી બનવાની સૂચના આપી હતી. એવા સમયે હું આ ક્ષેત્રની અંદર ખેડૂતોને મળવા આવ્યો હતો. એમની વેદના, એમની દુવિધા અને કુદરતની આ અચાનક જે ક્યારેય ના થયું હોય ગુજરાતના ઇતિહાસમાં એ પ્રકારનું નુકસાન ખેડૂતોએ ક્યાંક ને ક્યાંક સહન કરવું પડ્યું. અને ત્યારે ખેડૂતોએ ખૂબ લાગણીપૂર્વક એક જ માંગણી કરી હતી કે ભારતીય જનતા પાર્ટીની સરકારે હંમેશા ખેડૂતો જોડે રહી છે અને આ વર્ષે બી રહેશે, પરંતુ આ વર્ષની તકલીફ ખૂબ મોટી છે, તેથી વધુ સહયોગ મળે તેવી એ લોકોની અપેક્ષા હતી. ને નહેરનું કામ જે આ વર્ષે કરવાનું હતું એ એક વર્ષ પછી કરે તો આ સિઝનો એમને પાક સારો મળી જાય. તાત્કાલિક અમારા પૂર્વ મંત્રી શ્રી મુકેશભાઈ, મંત્રી શ્રી ઈશ્વરભાઈ અને હું મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને મળતાની સાથે જ એમને આ નિર્ણય મોકૂફ રાખીને આવનારા વર્ષે કરીને ખૂબ મોટા પાયે ખેડૂતોને મદદ કરી. કાલે સાંજે ગુજરાતના ઇતિહાસમાં ના અપાયું હોય એ પ્રકારે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂતો લક્ષી રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું છે. હજી દસ દિવસ પહેલાં જ ઉત્તર ગુજરાતના વીસ જેટલા તાલુકા માટે સાડા નવસો કરોડનું પેકેજ, સાડા નવસોના કરોડના પેકેજની જોડે જોડે પચીસો કરોડ જેટલાની રકમનું પરમનન્ટ સોલ્યુશન માટેનું પ્લાનિંગ. થોડા દિવસ પહેલાં જ મગફળી, સોયાબીન, ચના ખરીદવા માટે પંદર હજાર કરોડ જેટલાનું જે ટેકાના ભાવની ખરીદી છે તે નિર્ણય લેવામાં આવ્યો. અને કાલે સાંજે ગુજરાતના સૌ ખેડૂતો લક્ષી આજ તકનું ઐતિહાસિક દસ હજાર કરોડનું પેકેજ ડિક્લેર કરવામાં આવ્યું, જે થકી જેનાથી ખેડૂતોને સહયોગ કઈ રીતે કરી શકાય, ફરી આવનારી સિઝનને પાક કઈ રીતે લઈ શકાય તે દિશામાં બી. અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ કાલે જ, હું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠકમાં હાજર હતો, સૌ અધિકારીઓને કહ્યું છે કે કોઈ બી ખેડૂત રહી ગયું હોય તો એને કચેરીઓ સુધી ધક્કો ના ખાવો પડે અને આ રાહત પેકેજની લાભ મેળવવા માટે બી કોઈએ સરકારી કચેરી ના આવવું પડે. તે પ્રકારે જે રીતે ઐતિહાસિક સમયમાં તમે સર્વે કર્યું, જે રીતે ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક પેકેજ આપ્યું, એ જ રીતે ઐતિહાસિક સમયની અંદર સૌ લોકોના ખાતામાં આ રાહત જમા કઈ રીતે થઈ શકે તેની સૌએ ચિંતા કરવી. બાકી મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે આ રીતનું કોઈ બી કમ્પ્લેન મારી પાસે આવી તો હું નહીં ચલાવી રહીશ. તે માટે વિભાગે આખી વ્યવસ્થા બી હમણાં ગોઠવી રહ્યા છે અને તાત્કાલિક આ પ્રક્રિયા બી ચાલુ કરવામાં આવશે. આ હું નથી કહેવા માંગતો, આપે ખેડૂતોનો ઉત્સાહ અને સાચ ખેડૂતોની લાગણી અને ખેડૂતોના મનની અંદર જે એની લઈને ખુશી છે એ આપ સૌએ આપણા કેમેરામાં કેદ કરી છે, તેનાથી જ આપણે અંદાજો આવી શકે.
કેમેરામેન વિજય યાદવ સાથે જિગ્નેશ ઠાકોર, R N news, Olpad.